ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જુદા જુદા જિલ્લાઓમાં લારી ચાલક હોય, પાથરણાવાળા હોય કે સ્ટોલ ધારક હોય, તેમની સામે કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ સવાલ એ ઉઠી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, તેમના ગેરકાયદેસર હોટલો હોય, સ્ટોલ હોય કે પછી અન્ય વસ્તુઓ હોય, તેની સામે પ્રશાસન કેમ કાર્યવાહી નથી કરી રહ્યું? ફરી એકવાર bharuch જિલ્લામાં જે national highway ટોલ નાકા પાસે સિંગ ચણાની સ્ટોલ ચલાવતા જે ગરીબ લોકો છે તેમના જે સ્ટોલ છે તે તોડી પાડવામાં આવ્યા અને તેને જ લઈને bharuch જિલ્લા પ્રમુખ piyush patel દ્વારા ગંભીર આરોપો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે લગાવ્યા છે અને bharuch વહીવટી તંત્ર દ્વારા અને national highway authority દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તેને લઈને તેમણે આરોપો પણ કર્યા છે. શું કહી રહ્યા છે piyush patel, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે. જે લારી ગલ્લાઓ હોય, પાથરણા હોય, સ્ટોલ હોય, તેમને હટાવવામાં આવી રહ્યા છે. પરંતુ સામાન્ય જનતાના એક સૂરમાં અવાજ જોવા મળી રહ્યો છે અને લોકોના આરોપ છે કે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા લોકો હોય કે ભાજપના નેતા હોય, કાર્યકરો હોય, તેમની કોઈ વસ્તુ જો ગેરકાયદેસર દબાણ અંતર્ગત હોય ત્યારે વહીવટી તંત્ર કાર્યવાહી નથી કરતો, તે પ્રકારના આરોપો છે તે લોકો લગાવી રહ્યા છે. અને માત્ર સામાન્ય જનતાના જે સ્ટોલ હોય, લારી હોય કે પાથરણા હોય તેમની સામે જ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે bharuch જિલ્લામાં જે bharuch national highway ટોલનાકા પાસે સિંગદાણાની જે સ્ટોલ અને લારીઓ ચલાવતા લોકો છે તે છેલ્લા ઘણા સમયથી ત્યાં ધંધો કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ national highway ઓથોરિટીના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર, કોઈપણ પ્રકારે તેમની સાથે સંવાદ કર્યા વગર તેમના સ્ટોલ તોડી પાડવામાં આવ્યા હોવાના આરોપ છે તે bharuch જિલ્લા પ્રમુખ piyush patel દ્વારા લગાવવામાં આવ્યા છે. અને આને જ લઈને piyush patel દ્વારા bharuch જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જે હાઈવે ઓથોરિટીના હદ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે જે હોટલો ચાલી રહી છે, જે ગેરકાયદેસર દબાણ ઊભા થયા છે તેમની સામે કાર્યવાહી નથી કરવામાં આવી રહી. માત્ર નાના ગરીબ લોકો જે રોજનું લઈને રોજનું ખાનાર છે તેમને ટાર્ગેટ કરવામાં આવે છે અને તેમને જે વસ્તુઓ ધંધો કરે છે તેને તોડી પાડવાના આરોપ કરવામાં આવ્યા છે. શું કહી રહ્યા છે piyush patel તે સાંભળી લો.
વર્ષોથી જ્યારે આ ભાજપના નેતાઓ દબાણ કરીને બેઠા છે, ગૌચરની જમીનો ખોદવા માટે બેઠા છે, ત્યારે આ સરકારી તંત્રનું પેટનું પાણી નથી હલતું. અને જ્યારે આ નાના લારી ગલ્લા લઈ અને પોતાનું ઘરગુજરાન ચલાવી રહ્યા છે, એવા લોકો જે bharuch ટોલ નાકા પાસે જે સિંગ ચણાનો ધંધો કરી ખાતા અને ચા નાસ્તાનો ધંધો કરી ખાતા લોકોના લારી ગલ્લા ગઈકાલે અચાનક એનએચઆઈના અધિકારીઓએ તોડી પાડ્યા, આ લોકોને અંધારામાં રાખીને. ત્યારે આજે કલેક્ટર સાહેબને bharuch અમે વિનંતી કરવા માટે આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે કે જ્યારે આ બાંધકામો જે પાક્કા બાંધકામો છે, હું તમને આ મીડિયાના માધ્યમથી એક ધ્યાન દોરવા માંગુ છું કે 2021ની અંદર કોલેજ રોડ ઉપર દ્વારકાધીશ છે, ખેટલા આપા છે, એવી કઈ કેટલી પ્રોપર્ટી છે, આશીર્વાદ છે, એને તોડવાના ઓર્ડર કલેક્ટર સાહેબે જાતે કરેલા છે, છતાં પણ આજ દિન સુધી એ તૂટ્યા નથી. અને એમને એક નોટિસ નહીં, એવી 7-7 નોટિસો અહીંયા કલેક્ટર કચેરીમાંથી મોકલી છે, છતાં પણ એક કલાક માટે બંધ નથી રહ્યું. પણ કેમ આ નાના માણસ ઉપર બુલડોઝર અને કેમ ભાજપના નેતાઓ અને ભાજપના મળતિયાઓ ઉપર આ અધિકારીઓના આશીર્વાદ અને ન્યાય મળે તો સરખો મળે, ન્યાય માટે આજે તમામ લોકો અહીંયા આવ્યા છે કલેક્ટર કચેરીને આવેદનપત્ર પાઠવવા માટે. જય હિન્દ, અસ્તુ, ભારત માતા કી જય.
હવે એક્શન ના લે તો તમે શું કરશો આગળ?
એક્શન નહીં લે તો અમે આગામી દિવસોની અંદર જે પ્રોપર્ટી જે ગેરકાયદેસર આ લોકોએ જે બાંધકામો કરેલા છે ભાજપના નેતાઓના, ત્યાંના અમે લોકો આંદોલનો કરીશું અને દરેક લોકોને સાથે રાખી અને એ પણ બંધ થાય. જો આ લોકોનું ઝૂંપડું નહીં તો એ લોકોનો પણ બંગલો નહીં, અને જો એ લોકોનો બંગલો તો આ લોકોનું ઝૂંપડું પણ ત્યાં રહેવું જોઈએ.
જેવી રીતે આમ આદમી પાર્ટીના bharuch જિલ્લા પ્રમુખ piyush patel દ્વારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર પણ આરોપ કરવામાં આવ્યા છે ને જે ગેરકાયદેસર રીતે દબાણો ગૌચરની જમીન ઉપર કરવામાં આવ્યા છે તેને ખાલી કરાવવા માટે તંત્ર દ્વારા આટલી કડકાઈ વાપરવામાં નથી આવતી, આવી રીતે ક્યારેક નોટિસ પણ પાઠવવામાં નથી આવતી ને આવી રીતે જ્યારે સામાન્ય જનતા કે ગરીબ જનતા ધંધો કરતી હોય તો તેને ડિમોલેશનના નામે દૂર કરવામાં આવતા હોવાના આરોપો કરવામાં આવી રહ્યા છે ને તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ત્યારે જે પીડિતો છે, જેમના લારી સ્ટોલ તૂટ્યા છે, તેઓ પણ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. તેમના દ્વારા શું રજૂઆત કરવામાં આવી છે, શું કહેવામાં આવી રહ્યું છે તે સાંભળી લો.
ભરત બાબુભાઈ ખાચર છે અને હું લગભગ 4-5 વર્ષથી અહીંયા રોજીરોટી કમાઈ રહ્યો છું. અને મારું એટલું કહેવાનું છે કે એનએચઆઈને અધિકારીઓને એવું કહેવાનું છે મારું કે તમે જે રોડ પર જે ખાડા પડી ગયા છે એ તમે પુરાવો. ખાડા પડી જાય, જે અકસ્માતો થાય છે એના લીધે થાય છે. ચાવલ જે રોજીરોટી સરકાર નરેન્દ્ર મોદી સાહેબ જો એવી વાતો કરતી હોય રોજીરોટીની કે અમે રોજીરોટી બધાને આપશું, અને આ તો છીનવવાની વાત રહી. બધા રોજીરોટી કમાતા હોય, એની ઉપર એ લોકોનું ઘર ચાલતું હોય, એનું ગુજરાન ચાલતું હોય. અને ઘણા એવા યુવાનો હમણાં અંકલેશ્વરમાં જે બનાવ બન્યો, અંકલેશ્વરમાં છોકરાઓ બધા કેટલા બધા અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ હતું, ગયા અને બધા અહીંયા પડ્યા. કોને રોજગારી મળી છે? 1000 જણાને લેવાના હોય તો 10,000 20,000 જણા બધા આવી જાય છે, તો ક્યાં રોજગારી છે? આવા ગરીબ માણસોને ખોટી રીતે તમે હેરાન પરેશાન ના કરો. રોજીરોટી આ લોકો જે બધા જ ગુજરાન ચલાવે છે, આમાં કંઈ દારૂ કે ડ્રગ્સ કે એવું વેચાતું નથી. રોજીરોટીનું એક સરકાર કહે છે કે રોજીરોટી કમાવો. આપણે કોઈ બે નંબરના ધંધા કોઈ કરતા નથી, બધા આદિવાસીઓ છે, બરાબર ના? આદિવાસીઓ હોય ને ખોટી રીતે તમે એ બાજુ બી ઘણા બધા બધું તમે ડેવલપ કરો છો, પણ એ લોકોની જે સ્થાનિક છે એ લોકોને રોજગારી મળતી નથી.
ને તમે ખાલી ખાલી બણગા ફૂંકો છો, અમે આટલું કરીએ, અમે આટલું કરીએ. ઘણા અકસ્માતોમાં દારૂમાં મૃત્યુ પામે છે. એના પરિવારની હાલત તમે ઘરે જઈને જોઈ જુઓ કે દારૂમાં તમે, મારું એટલું કહેવાનું છે કે એને એ લોકોને રોજગારી તમે આપો તો એ ધંધો જ બંધ કરી દેશે. તમે રોજગારી નહીં આપતા હોય તો જ એ બે નંબરના ધંધા કરે ને.
હાલ જે સિંગ દાણાનો ધંધો કરીને પોતાનું ગુજરાન ચલાવતા જે લોકો હતા તેમના ધંધાની જગ્યા ઉપર national highway ઓથોરિટીના અધિકારીઓ ઉપર જે આરોપ લાગ્યા છે કે રાતોરાત જે જગ્યા તોડી પાડવામાં આવી છે તેના કારણે હાલ પીડિતો છે તેમના દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે અને આ બાબતે જે કોઈ પણ જવાબદાર અધિકારી છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની વાત પણ કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે જે વહીવટી તંત્ર સતત વિવાદમાં આવી રહ્યું છે, એક તરફી કાર્યવાહીના આરોપો લાગી રહ્યા છે અને જેવી રીતે દબાણ દૂર કરવા માટેની કામગીરી દરમિયાન જે એક બાદ એક ઘટનાઓ બની રહી છે તેને લઈને વિપક્ષ હવે મેદાને પડ્યું છે અને વહીવટી તંત્ર અને જિલ્લા કલેક્ટર સામે હવે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે ગરીબ લોકો છે તેમને ન્યાય મળે છે કે કેમ, કેમ કે રોજ લઈને રોજ ખાનાર ધંધાર્થીઓ છે તેમની સામે આવો અન્યાય કેમ, તેને લઈને પણ હાલ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. જો તમે નવજીવન ન્યૂઝની ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, શેર કરી લો અને તમે નવજીવન ન્યૂઝના પરિવારના હિસ્સા બનીને નવજીવન ન્યૂઝના અવાજને વધુ બુલંદ બનાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.